મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લાના રાંદલના દડવાના આજે માતાજીના દર્શન કરશું. મિત્રો, આ મંદિરની અંદર માતાજીના કે એનો વિડીયો શૂટિંગ કરવાના કે ફોટા પાડવાની સખ્ત મનાઈ છે, એટલે આપને બારોબારથી આ બધા દર્શન કરાવું છું. મિત્રો, જે સાચું માતાજીનું સ્થાન છે એ આ વાવની અંદર છે, રાંદલમાંનું. આ વાવ છે અને એની અંદર માતાજીનું સ્થાન છે. આ સાચું સ્થાન છે. પછી બહાર મંદિર બનાવવામાં આવ્યું, આપ જોઈ શકો છો. મિત્રો, આ 108 લોટાની રાંદલમાની સ્થાપના છે. 108 લોટા. અહીં જે પેલા સંત થઈ ગયા એની સમાધિ છે. મિત્રો, મંદિરની નીચે શિવ મંદિરની સ્થાપના પણ કરેલી છે. મિત્રો, રાંદલના દડવા બે આવેલા છે. એક વાંસાવડ પાસે આવેલું છે અને એક આ ભાવનગર જિલ્લાનું છે રાંદલના દડવા. આ નવું મંદિર છે અને અહીંયા માતાજીની સ્થાપના કરેલી છે. બાકી સાચું સ્થાન તો વાયુની અંદર છે માતાજીનું.
મિત્રો, મંદિરની સામે નીચે સૂર્યનારાયણનો રથ છે અને રથની અંદર માતાજી બિરાજમાન છે. મિત્રો, અહીંની લોકવાયકા એમ કહે છે કે શ્રીફળ અને ગમછો સૂર્યનારાયણને ધરો એટલે તમારી મનોકામના પૂર્ણ થાય છે, એવી અહીંની લોકવાયકા છે. આ સૂર્યનારાયણનો રથ આપ જોઈ શકો છો. મિત્રો, અહીં બાજુમાં જ બહુ પૌરાણિક એક ધર્મશાળા આવેલી છે. જો તમે આ જોશો એટલે બહુ જૂનું બાંધકામ છે. જૂનું બાંધકામ છે પણ બહુ સરસ બાંધકામ છે. તમે જોઈ શકો કેટલું બાંધકામ જૂનું છે આ. મિત્રો, રાંદલમાના દર્શનનો લાભ લેવા જેવો છે તો સહપરિવાર સાથે પધારજો. ખૂબ સુંદર મંદિર છે. મહાદેવ હર મિત્રો.